એ નેમી સાહેબ પાણી ગ્લાસ ઉભા લઈને. પછી કામ કરાય, પેલા પાણી પી લેવાય. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. જો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ, ચા પાણી પી લીધા છે. બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. અને આજે તો આપણે જેનું બેન છે તો એ શનિવાર છે તો સ્કૂલે વયા ગયા છે અને આપણે જો ઘરનું કામ કરીએ અને પપ્પા ટિફિન લઈને કામે ગયા ને આપણે જો આ વાસણ કાઢ્યા છે ને કાલે પાણી આવ્યું થોડુંક ને આજે અત્યારમાં આવે છે. તો હાલો આપણે કપડાને એવું ધોઈ નાખવી. મિત્રો, જો અમારે બેન આવી ગયા છે ભણીને, આ ભાઈને રમાડે છે. બેન ભૂખા થઈ ગયા છે તો ભાગ ખાય છે. નહીં જીનું, શું ખાશો બેન? સિંગ ભજીયા ખાશો? ઠીક. લઈ આવ્યા, પાપડ લઈ આવ્યા ને આ તડકો બહુ છે બારે. તો હાલો હાલો મિત્રો, જો આપણે બપોર થઈ ગયા, બેસી ગયા જમવા. જમવામાં તો જો રોટલી બનાવી છે અને આ પાપડ છે, સેવ ટમેટાનું શાક છે અને આપણે ભયું અહીં છાશ પી છે. અમારે ભયુને છાશ પીવાની બહુ મજા આવે ને આપણે આ જેનું બેન જો છાશની કોથળી લે છે. હાલો તો જમી.
હાલો બધાય જમવા.
હું જીનું?
હાલો બધાય જમવા.
હે ભયું, શાક રોટલી ખવડાવું? શાક રોટલી કા? શાક રોટલી ખવડાવું?
મમ્મી, લે નિશાળે બધા છોકરાઓ દફતર લઈને આવ્યા હતા.
હે?
હા.
એવું કીધું તું? હાલો મિત્રો, જો આપણે થોડી વાર આરામ કરીને ઉઠી ગયા અને જો આ કબાટના અહીંયા બધા કપડાં વિખાઈ ગયા હતા ને તો જો આ ઢગલો કરીને બેઠા છીએ. તો હાલો વ્યવસ્થિત કરી નાખું, કારણ કે વિખાઈ ગયા હતા, ગોટા મોટા થઈ ગયા હતા બધું, તો હરખા વાળી લેવું. હાલો મિત્રો, જો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જો ભાગ લઈ આવ્યા છીએ તો ભાગ ખાઈ છીએ ને પછી અહીંયા રમવા ગયા છે બાજુમાં અને આપણે જો ભાગ લઈ આવ્યા, થોડોક નાસ્તો કરી લેવી, પછી રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે. તો હાલો નાસ્તો કરી લઈએ. આજે ઉકળાટ બહુ છે, વરસાદના આમ હતા, આમ આગળ વરસાદ હતો, આ બાજુ તો નહોતો કાલે વરસાદ. અને આજે તડકો અને ગરમી બહુ જ છે ને આમ આગળ વરસાદ દેખાય છે, આમ કાળું કાળું છે એટલે એ બાજુ વરસાદ છે, આ બાજુ નથી, પણ આ બાજુ ગરમી છે બહુ. જો આપણે ઝીણું બેન આવ્યા.
મમ્મી, આલ્યો તો ભઈ ભૂંગળા.
લાય કા નો ખાધા?
કાન તમને એમ કીધું મમતા મમ્મી ખીજાઈ ગયું.
મિત્રો, જો અમારે છે ને એ કામેથી ઘેરે વહી આવ્યા. જો અહીંયા ટિફિન મૂકી દીધું અને આપણે જો ભયુને લઈ લીધું છે. કેવો રહ્યો આજનો દિવસ?
સુપર રહ્યો હવે આજનો દિવસ. મજા આવી ગઈ હો આજે.
આજે ઉકળાટ હતો કે નહીં? બહુ ગરમી હતી બહુ?
મીઠું હતી, રેતી હતી, સિમેન્ટ હતી, એવું હતું ઉકળાટ.
હા, ઠીક.
ગીતા ભાભી ઠામડા કરે છે.
હા, જો આપણે અહીંયા છે ને જમીન વાસણ કરી હતી અને આ બે જો અમારે અહીંયા આવ્યા છે રમવા.
એ થઈ ગયા.
જાઓ કિતાબી ફૂલ એક થોડા વયું જાય ભાઈ તો. ના ના, તને જ દેખાડે રાખવો છે.
મને દેખાડીને ક્યાં જાવ? એ જોઈ જો ઈતી ને.
જો આ અમારે જતીનભાઈ છે,
આ કિરણબેન chavda કિરણબેન.
આ અમારા કિરણબેન, અને આપણે અહીંયા જેનુબેન છે ને એ તો જો ડાગલા જોઈ છે. જેનુ હાય કહી દે.
હાય.
નાય નહીં હાય. ને આપણે આ નેમિશભાઈ, આ ભયુના કાકા, હરખા જોઈ લેજો, હરખું મોઢું રાખ ભાઈ તું.
ઓલી બાવરી રમતા હતા ને તો એને છે ને બોલ લીધું કે બે.
જા
અત્યારે રમવી છે, ડિસ્ટર્બ નો ડિસ્ટર્બ.
જો ઈ અમારે અહીં છે ને અહીંયા સ્ટેડિયમ બનાવવાનું છે.
આ લાઈનમાં ઊભા છે, વારો
કાંતિ ગયા છે બોર્ડ બનાવવા. એટલે જો આવું ચાલુ છે, તમારે કોઈ રમવાનું હોય તો આવી જઈજો.
અમે ટેનિસ રમવું છે, ટેનિસ ફોન કરું છું બારીમાં ઘા.
આને હાલે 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 હાલે
દાંડિયા રમવું છે, દાંડિયા.
અલે ખોયા દઈ દે તો એને.
હાલે
જો અમારા ભાઈ છે ને હેરાન કરે રાખે. આજ ગયા તા ભરાઈ હતી ને તો ભરાઈમાં થાકી ગયા ને તો અહીંયા થાક ઉતારવા આવ્યા છે.
બોલ મીઠા પીવડા ઓ બેબી બોલ મીઠા પીવડા ઓ બેબી મૂડમાં નથી.
નેમિસ દઈ દે ને, એને હેરાન કરમાં.
જો આમ
ક્યાં જવું?
હાલે હાલે હાલે
આમ જો રોવડાવી. જો
આને ચાલી લેજે.
જતી આમ રમે.
હવે રમે રાખો.
અમારે જો અહીંયા ડાન્સ હોત કયક કયક ચાલુ થઈ જાય હો. જો અમારા આ ડાન્સ છે.
ઓયમાં માતાજી નિયમિત કરતા હે માં માતાજી.
એ માં માતાજી.
જીનો દાદા ઉપર બને લીધો ફોન, ફોન જોઈ છે. લાય.
અમારે હવે સાયકલની રેસ ચાલુ થવાની. એ ઓલો ઓલો જેનિલ છે ને એ ખેડવીને વયો ગયો છે.
ભયું. હા.
કટાઈ ગઈ પણ છે નાની.
ભયું હોઈ ગયો. ખૂતો હોય તો દેખાડો ન હોય.
થઈ ગયું, થઈ ગયું.
હા.
પણ તું બે ને હું ધક્કો મારું ખાલી.
ના ના, હાચું મારે
કાકીટા તું બે, હું ધક્કો મારું.
તો સાયકલ ખોવાઈ ગઈ.
એ નેમી સાહેબ પાણી ગ્લાસ ઉભા લઈને
ઓહો હો હો.
વેટર ઉપર, વેટર ઉપર.
એ
પછી કામ કરાય, પેલા પાણી પી લેવાય.
આપણે ફ્રીજમાં બાટલો કાઢી
આ થાર લઈ લેવાની જરૂર.
એમાં બે બે હતા ને એવું ભાંગી જાય.
ના, રેસ લગાડી ને બી ચાલ.
ઓહો, એકચ્યુઅલી માં મારા હાથ ખરાબ છે.
પડી ગયા. ખાસ કરતા નહીં.
એમાં ઓઇલ મૂકવું પડે એમ છે.
ઓહો, તમને એમ કે ઉડી જશે. પુષ્પરાજ આગળ ટકી.
હાલો આપણે ડાયલોગ.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
પુષ્પરાજ મોઢું દેખાડો પુષ્પરાજ.
જો બાર સેન ખડી ગઈ.
હવે જો નવા ખેલાડી ત્યાં છે ને મેદાનમાં ઉતરા, જો આ
ઓ આગો.
નવા ખેલાડી.
એક માર લેવું રેકેટ આપણે.
હા, એક વિકેટ ગઈ એટલે હવે નવા ખેલાડી ઉતર્યા છે. આપણે આ મોટા ખેલાડી.
એ ગયું, એ ગયું, એ ગયું, એ ગયું.
લાદી.
ભીડ હોત તોય સારું હોત.
આ તમે ન્યાસી રાડો નાખો માં હિંમત બાબા ઉઠી ને બહાર.
હા, હજી એટલે, હજી એટલે
એલા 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 એલા, તીનો એ બીજી ખુરશી વાત રહી.
રહી ગયો હમણાં બહાર જાય.
એ ખિલાડી એ ગયા, એ ગયા.
અમને ઠોકતા નહીં ક્યાંક મોઢા ઉપર.
पिछड़ा खेला है.
જો આપણે છે ને વાગી ગયા 9:30 અને ભયું ઉતાનું થયો, હેરાન કરે છે ભયું. હું ભયું તો જો એને સુઈ જવું છે તો હાલો ઉડાઈ દઈએ. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.